તો કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. આજના વ્લોગની અંદર હું તમને દેખાડીશ 1 મિનિટ ગેમની સ્પર્ધા. તો મિત્રો, આપણી પાસે છે ચાર ટીમ, ચારે ચાર ટીમે અલગ અલગ ટી શર્ટ પહેર્યા છે અને આ સામે રાખેલા બોલને આપણે સામે રાખેલી બાલ્ટીની અંદર નાખવાના છે. જે વધુ બોલ નાખશે 1 મિનિટની અંદર તે વિનર કહેવાશે. તો આપણે આપણી ચારે ચાર ટીમ થઈ ગઈ છે રેડી. નાના મોટા ફુલકાઓનો વારો છે પેલા. તો પેલા સ્ટાર્ટિંગ થાય છે. હવે 1, 2, 3, હવે બોલ નાખવાનું કરી દીધું છે ચાલુ. વિદ્યાર્થીઓએ એકેય હજી સુધીમાં બોલ નાખી શક્યા નથી. જે વધુ બોલ નાખશે 1 મિનિટની અંદર એ વિનર કહેવાશે. તો બધા ટ્રાય કરે છે, પણ હજી સુધી એકેયનો બોલ અંદર. તો મિત્રો, આપણે થોડુંક બદલાવ લઈ આવ્યા છે. સામેની બાલટી પડી જતી હતી, સામે એક જણાને બેહાડી દીધા બાલટી પકડીને. હવે જોઈએ કોણ કેટલા જાજા બોલ નાખે છે, પણ હજી સુધી બંધ નથી, પણ સામેવાળાને બોલ લાગે એ ખબર છે. હવે લગભગ એક એક બબે ત્રણ ત્રણ બોલ ગરી ગયા છે એકબીજાના.
વાહ નીલ, વાહ, જલ્દી, શાબાશ. ટાઈમ લ્યો, હજી ઘણી વાર છે. શાબાશ, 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 શાબાશ. Come on, come on. Well done, well done, well done, શાબાશ. નીલ.
એમાં તો આપણો નાનો ભાઈ જીતી ગયો. હવે આપણે મોટા ભાઈનો વારો છે. મોટા મોટા છોકરા નાખે છે બોલ. હવે કોણ જીતે આ મોટામાં? તો એના પેલા અમારી ટીમોનો ઉત્સાહ જોવો તમે, બધા એટલા હરખમાં છે કે કઈ ટીમ જીતે. રેડ વાળા જે જાજા જ હરખમાં છે કે અમે જીતીએ. યલો વાળા થોડાક મૂંઝાઈ ગયા લાગે, મૂંઝવણ હે મોઢે લગભગ. રેડ વાળી ટીમનો સ્કોર જરીક હાઈ જાય છે. હવે લગભગ તો લાગે જ છે રેડ વાળી ટીમ જીતશે.
હજી સુધી એક બોલ આવ્યો નથી. બંનેમાંથી એક બોલ નથી આવ્યો. ઓ,
પેલી ગેમ તો આપણી રેડ વાળી ટીમ જીતી ગઈ છે. હવે બીજી ગેમનું સિલેક્શન થાય છે કે રેડમાંથી કોણ ઉતરશે, યલો માંથી કોણ ઉતરશે, એ રીતે બધી ટીમ હવે સિલેક્શન કરે છે. આ ગેમનો મિનિંગ એ છે કે સામેથી આ ઈચવાનો છે બોલ, જે જાજા બોલ આમાં ઈચી દે અને અડાડી દે ને એ ટીમ વિનર.
ચાર, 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 ચાર.
ભાઈ, પહેલી ટીમ ચાર વાળા નહીં.
તો મિત્રો, આ તમારે 1 મિનિટ ગેમની સ્પર્ધા જે અત્યારે ખતમ કરી નાખી છે. હવે વિદ્યાર્થી બધા ડિસ્કો કરે છે ને હવે આ ગેમને પણ અહીંયા પૂરી કરીને વિડીયોને પણ અહીંયા પૂરો કરી. હવે તમને ગમ્યો તો લાઈક કરી નાખજો અને ચેનલમાં નવા સબસ્ક્રાઇબ કરી નાખજો. મળશું આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયોની અંદર.
ચલો ભાઈ, હવે કાર્યક્રમ આપણો પૂરો કરીશું. ડ્રાઈવરને શૂટિંગ આવી ગયું ને? હા, તો હવે આપણે.